Audio Jungle. Audio Jungle.
માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. તો મિત્રો, આજે અમે એવી જગ્યાએ આવ્યા છીએ કે જંગલ વિસ્તાર છે અને ત્યાં એવું જંગલ છે આર્યું કે એકલી ઓંબલિયાનું જ ઝાડ દેખાય છે તમને. આજુબાજુ બધે ઓંબલિયાનું જ જંગલ છે અને ત્યાં બધે તમને ઓંબલિયાનો ઝાડ બતાવું અલગ અલગ. અને એક તો એટલું મોટું અડીખમ વૃક્ષ છે કે જે પહાડની ખડો ઉપર છે અને એના મૂળિયા બધા અધેર છે. તો એ કે કેવી રીતના આધારથી એ અડીખમ ઝાડ ઊભું છે તે તમને બતાવું. વિડીયો પૂરેપૂરો જોજો. અને બાજુમાં જ એક નદીનું, ઝરણાનું અને મોટી નદીનું પણ વહેણ ચાલુ છે. એ નદીની અંદર નાની મોટી માછલીઓ તરી રહી છે. એ માછલીઓ હું પણ તમને બતાવું, તો વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો. મસ્ત મજાનો જંગલ વિસ્તાર છે અને પહાડી વિસ્તાર પણ અહીંયાથી શરૂઆતમાં છે. અને આ એકલી જ આંબલિયાનું તમને આ વન બતાવું અને અડીખમ મોટી આંબલીનું વૃક્ષ બતાવું અને તમને પાણીમાં તરતી માછલીઓ પણ બતાવું. વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, આ સામે ઊભી તે અડીખમ ઊંચી આંબલી છે, જોઈ લ્યો. અહીંયા આ રીતના આંબલીનું ઝાડ છે અને જંગલ વિસ્તાર છે મિત્રો. અહીંયાથી સામે પણ મોટું આંબલીનું ઝાડ છે. અહીંયા સામે એક બીજી પણ આંબલી ઊભી છે અને અહીંયા આપણે જઈએ હવે આ બાજુ પણ આંબલિયાના ઝાડ છે અને ઊંચી ટેકરીઓ પણ આ રીતના છે. અહીંયા મિત્રો, આપણે હવે ધીરે ધીરે ચાલી રહ્યા છે કે મિત્રો ધીરેથી જ ચાલવાનું હોય છે કે ઢાળવાળો ઇલાકો છે અને અહીંયાથી એકદમ નીચે ઢાળ જાય છે મિત્રો, જોઈ લ્યો. આ પણ સામે પણ આંબલી ઊભી છે, આ બાજુ અહીંયા પણ આંબલી ઊભી છે મિત્રો. વિડીયો જોવાનું ચાલુ રાખજો. સરસ મજાનો વિડીયો છે, જંગલ વિસ્તાર છે અને સામે અહીંયાથી એક નદી વહે છે, ત્યાં આપણે જઈશું અને માછલા પણ જોઈશું. તો અહીંયા પણ આ આંબલીનું એક ઝાડ ઊભું છે અને એક મોટામાં મોટું આંબલીનું ઝાડ બતાવું મિત્રો કે એના મૂળિયા અધ્ધર છે અને પહાડની પર ઊભું છે. એટલું અડીખમ ઝાડ છે, મૂળિયા તેના અધ્ધર છે, તેમ છતાં તે કેવી રીતે ઊભું છે તે મિત્રો આપણે જોવાનું છે. વિડીયો એન્ડ સુધી જોવાનું ચાલુ રાખજો. તો ચાલો હવે ઝાડ જોઈએ આપણે અને પછી નદીમાં જઈને માછલા જોઈએ.
મિત્રો, અહીંથી પણ તમે જોઈ લો, આખો જંગલ ઇલાકો છે અને સામે દૂર પાણી દેખાય છે. તે મિત્રો, અંદર દૂર દૂર સુધી નદીનું પાણી આ રીતે અહીંયા વહી રહ્યું છે અને સામે મોટા મોટા પહાડ દેખાય છે. મિત્રો, હવે આપણે ધીરે ધીરે આ બાજુ જઈ રહ્યા છીએ. બીજી એક અડીખમ મોટી આંબલી ઊભી છે તે જોઈએ. વિડીયો જોવાનું ચાલુ રાખજો અને એન્ડ સુધી વિડીયો જોજો મિત્રો. અને આ વિડીયો જોવો એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી તમને આવા સારા સારા વિડીયો જોવા મળતા રહે. અને વિડીયોને શેર કરજો, લાઈક કરજો. તો મિત્રો, હવે ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ. અહીંયા આ અડીખમ આંબલીનું વૃક્ષ છે મિત્રો, જોઈ લ્યો કેટલું ઊંચું છે. અને અહીંયા એક ભાઈ આંબલીના થડના ફોટા પણ પાડી રહ્યા છે અને શૂટિંગ પણ કરી રહ્યા છે. અને અહીંયાથી પણ ખૂબ જ નીચાણવાળો ભાગ છે મિત્રો, પડી જઈએ તો સીધા નદીમાં જવાય તેવું છે. તો આ સામે ઊભી તે મિત્રો અડીખમ આંબલી છે, જોઈ લો કેટલી ઊંચી છે અને દૂર દૂર સુધી તેના અડીખમ ડાળીઓ ગયેલી છે. અને મિત્રો, આના મૂળિયા સાવ અધ્ધર છે તે જોઈ લો. પહેલાં તમને એ મૂળિયા બતાવું અહીંયા. અને અહીંયાથી મિત્રો એકદમ ધીરે ધીરે ચાલવાનું છે આ રીતે મિત્રો, કે આ તેના મૂળિયા છે મિત્રો, જોઈ લ્યો કે આ આંબલીના જે દેખાય તે મૂળિયા છે મિત્રો, આ આંબલીના છે. અને તેનું થડ આ રીતે પહાડ ઉપર છે, તો કેવી રીતે આ મૂળિયાના આધારથી તે આટલી ઊંચી આંબલી ટકી રહી છે મિત્રો. હજુ વિડીયો જોવાનું ચાલુ રાખજો. આપણે નદીમાં જઈએ અને માછલા જોઈએ મિત્રો. તો આ મૂળિયા છે મિત્રો. અહીંયાથી પણ જોઈ લો, આ રીતે છે મિત્રો. અને હવે સામે આપણે જઈએ નદીમાં. તો મિત્રો, હવે આપણે નદીની બિલકુલ નજીક આવી ગયા છીએ અને આ સામે દેખાય તે નદીનું પાણી છે મિત્રો, જોઈ લો દૂર દૂર સુધી. અને સામે પણ જંગલ વિસ્તાર દેખાય છે. આ બાજુથી પાણી આવી રહ્યું છે અને આ બાજુ જઈ રહ્યું છે. અને અંદર નાના નાના માછલા પણ તરતા જોવા મળે છે. ચાલો આપણે અંદર જઈએ અને માછલા તમને બતાવું. તો મિત્રો જોઈ લો, આ માછલા નાના નાના તરી રહ્યા છે અંદર, નાની મોટી માછલીઓ પાણીમાં. જોઈ લો અંદરથી કે નાની મોટી માછલીઓ, અસંખ્ય માછલીઓ તરી રહી છે મિત્રો. આ જોઈ લ્યો, બહુ જ ઘણી મોટી નાની મોટી નાની મોટી માછલીઓ અહીંયા આપણને જોવા મળે છે મિત્રો. અને સામે એક વૃક્ષ અને સામે રંગબેરંગી ફૂલડાના પણ ઝાડ આપણને જોવા મળે છે. તો અહીંયા ચણ ચણવા માટે પણ માછલી અહીંયા આપણને જોવા મળે છે મિત્રો. અહીંયા એક સામે દેખાય તે બંદર પણ તેના નાના બચ્ચાને ધાવણ આપી રહ્યું છે, ધવરાવી રહ્યું છે. તો માતા અને બાળકનો કેટલો પ્રેમ હોય છે તે પણ જોઈ લો મિત્રો, કે તેને બિલકુલ બીક નથી. આપણે સાવ નજીક ગયા છીએ તેમ છતાં તે તેના બાળકને મૂકીને જતી નથી અને ધાવણ ધરાવી રહી છે મિત્રો. જોઈ લ્યો, આ પણ એક સરસ મજાનું જોવા જેવું છે. અહીંયા બે વાનર બચ્ચા રમત રમી રહ્યા છે મિત્રો, દેખી લ્યો, સામ સામે બેઠા છે, કેટલી મોજ મસ્તી કરી રહ્યા છે મિત્રો, જુઓ. તો મિત્રો આ પણ એક વૃક્ષ તમે જોઈ શકો છો જે પથ્થરમાં ઉગેલું છે અને આને આધાર ખાલી પથ્થરનો જ છે અને દૂર દૂર સુધી અહીંયા એની ડાળખીઓ નદીમાં ઉપર ગયેલી છે. જોઈ લ્યો, આધાર વગર આ પણ કેવી રીતે ઊભું રહ્યું છે. ઘણા લોકો આની ઉપર થઈને અંદર ડાળી ઉપર જાય છે અને પછી નદીની અંદર ભૂસકા પણ ઘણા લોકો મારતા હોય છે. વધારે પાણી હોય તો અંદર તરે છે, તરવાની ખૂબ મજા આવે છે મિત્રો. તો મિત્રો આ હતો આજનો આપણો જંગલ વિસ્તારનો આંબલી વનનો વિડીયો. તો હવે વિડીયોને આપણે એન્ડ આપીએ અને બીજો વિડીયોમાં ફરી મળીશું. એ આવજો, રામ રામ.